નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST NEWSમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અધ્યક્ષસ્થાને જાંબુડા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. તમામ નાગરિકને શ્રેષ્ઠ શિક્ષણ, વીજળી, પાણી, આરોગ્ય, રોજગારી તથા માળખાકીય સુવિધાઓ મળી રહે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. કાર્યક્રમ અંતર્ગત વિવિધ સત્તર જેટલી યોજનાઓના લાભો લાભાર્થીઓને સ્થળ પર જ એનાયત કરાયા. જામનગર તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે અન્વયે જામનગર જિલ્લાના જાંબુડા ખાતે રાજ્યના કૃષિ, પશુપાલન, ગોસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વિવિધ સત્તર જેટલી યોજનાઓના લાભો લાભાર્થીઓને સ્થળ પર જ વિતરિત કરાયા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશના તમામ ગામોમાં તથા શહેરોમાં આ યાત્રાના માધ્યમથી વિવિધ યોજનાના લાભાર્થીઓને યોજનાકીય લાભો અપાઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશના તમામ નાગરિકોને પોતાના પરિવાર માને છે અને તેથી જ તેમના નેતૃત્વ હેઠળ સરકાર તમામ નાગરિકોને શ્રેષ્ઠ શિક્ષણ, વીજળી, પાણી, આરોગ્ય, રોજગારી, માળખાકીય સુવિધાઓ વગેરે મળી રહે તેની સતત ચિંતા કરે છે અને તેથી જ દરિદ્ર નારાયણ સેવામાં સમગ્ર દેશમાં ભ્રમણ કરી આ યાત્રા સર્વેને લાભાન્વિત કરે તેવું ઉમદા આયોજન તેઓએ ઘડી કાઢ્યું છે. મંત્રીશ્રીએ આ તકે સૌ ગ્રામજનોને વધુમાં વધુ સરકારી યોજનાઓ લાભ લેવા તેમજ અન્યોએ પણ આ લાભો અપાવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સપનાને સાકાર કરવામાં સહભાગી બનવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી હસમુખભાઈ કણઝારિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ચંદ્રિકાબેન આઘેરા, શ્રી કેશુભાઈ લેરિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી આગેવાન સર્વશ્રી કુમારપાલસિંહ રાણા, મુકુંદભાઈ સભાયા, મહેન્દ્રસિંહ જાડેજા, ભરતભાઈ બોરસદિયા, મામદભાઈ પતાણી, વિઠ્ઠલભાઈ માંડવિયા, ડીઆરડીએ નિયામક શ્રી એન એફ ચૌધરી સહિત આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદીની ગેરંટી વાળી ગાડી આ રથ સ્વરૂપે જાંબુડા ગામે આવી છે. આ જ રીતે તાલુકાના, જિલ્લાના, રાજ્યના, દેશના તમામ ગામડા અને તમામ શહેરોમાં આ ગાડી એક મહિનાથી જાય છે. જાય છે એટલું જ નહીં, પણ જે યોજનાના લાભાર્થીઓ સાથે નરેન્દ્રભાઈ મોદીએ જે વાત કરી એ મુજબ ગામે ગામ જઈ અને જુદી જુદી યોજનાના લાભાર્થીઓને શોધી શોધી એને સહાય માટેનું માર્ગદર્શન, એની અરજી ફોર્મ ભરાવી, એની અરજી મંજૂર કરાવીને એને સહાય ચૂકવવા સુધીની કામગીરી જ્યારે સરકાર તમારે ઘર આંગણે કરી આપતી હોય.